અમદાવાદ શહેરના નિકોલમાં રહેતા અને ખાનગી ફાઇનાન્સ કંપનીમાં મેનેજર તરીકે નોકરી કરતા ભાવેશ શ્રીમાળી નામના યુવકની તેની સોસાયટીની બહાર જ છાતીમાં બાઇકની ચાવી મારી ઘાટ ઉતારી દેવામાં આવ્યો પોલીસે આરોપીની ધરપકડ કરતા જાણવા મળ્યું કે મરનાર યુવક તેના ફ્લેટમાં જ રહેતી યુવતીનો એક તરફી પ્રેમ કરતો હતો ભાવેશ તેના ફ્લેટમાં જ રહેતી યુવતીના એક તરફી પ્રેમમાં પાગલ હતો અને આટલું જ નહીં તેનો પીછો કરી હેરાન પરેશાન પણ કરતો તો મે પચીસ યુવતી ફ્લેટમાં રહેતા હર્ષ નામના વ્યક્તિ સાથે ગામડે જવા નીકળી હતી અને આ દરમિયાન પ્રેમીએ યુવકની બાઇકનો પીછો કર્યો અને રસ્તામાં બંને વચ્ચે બોલાચાલી થઈ હોવાનું સામે આવ્યું પ્રેમીના છાતીના ભાગે બાઇકની ચાવી મારી દેતા યુવક લોહાણ હાલતમાં જમીન પર ઢળી પડ્યો આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ પિતાએ હત્યારા સામે નોંધાવેલી ફરિયાદના આધારે પોલીસે આરોપીની ધરપકડ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે આ સાથે બારમી મે બે હજાર પચીસ સોમવારે

અને અગમ્ય કારણોસર હત્યા થયું છે અને હાલ એની તપાસ કરની છમાં છે આરોપીને રાઉન્ડઅપ કરવામાં આવેલ છે